નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ગણેશજીની મૂર્તિ પરથી આ વસ્તુને લઈ આવો. તો મિત્રો, ગણેશજીના મંદિરમાંથી ઉપાડી લાવો આ ગુપ્ત વસ્તુઓ. ગણપતિ બાપા તમારા અને તમારા પરિવાર પર સુખ અને સમૃદ્ધિ વરસાવશે. તો મિત્રો, ધામધૂમથી ગણેશજી બધાના ઘરમાં બિરાજી ચૂક્યા છે, તેમજ પંડાલોમાં પણ વિઘ્નહર્તા દુઃખ દૂર કરવા આવી ચૂક્યા છે. હવે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવશે. જો મિત્રો તમે ગણેશ વિસર્જન પહેલાં ગણેશ મંદિરમાંથી આ ગુપ્ત વસ્તુ ઉપાડી લાવશો તો તમારા ઘરમાં તમારી બધી જ અને દરેક મનોકામના પૂર્ણ થશે. સનાતન ધર્મમાં કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં સૌથી પહેલાં ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે જ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગણેશ પૂજા તમારા બધા ખરાબ કાર્યોને સફળ બનાવે છે. જો તમે વિઘ્નો દૂર કરનાર ભગવાન ગણેશને પ્રસન્ન કરો છો તો તમારા મોટા ભાગના દુઃખ અને સમસ્યાઓ આપોઆપ જ દૂર થઈ જશે. ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવા મુશ્કેલ કાર્ય નથી. ગણેશજીને પ્રસન્ન કરવા માટે તમારે તેમને તેમની મનપસંદ વસ્તુઓ અર્પણ કરવાની છે. તેઓ સરળ વસ્તુઓથી પણ અત્યંત સંતુષ્ટ છે, જે તમે સરળતાથી મેળવી શકો છો. આ વસ્તુઓને સાચા હૃદય અને ભક્તિ સાથે અર્પણ કરીને તમે ભગવાન ગણેશજીના આશીર્વાદ મેળવી શકો છો અને તમારા જીવનમાં સુખ અને શાંતિનો અનુભવ પણ કરી શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને જણાવી દઈએ કે દસ દિવસો દરમિયાન તમારે ગણેશજીના મંદિરે જઈને ગણેશજીને શું અર્પણ કરવું જોઈએ અને ભગવાન ગણેશજીના મંદિરથી પાછા આવો ત્યારે ત્યાંથી કઈ કઈ વસ્તુઓને પાછી લાવવાની છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો એક ગુપ્ત ગુપ્ત વસ્તુ છે જે ગણેશજીના મંદિરેથી અવશ્ય લાવવાની છે. તો મિત્રો, તમારા ઘરે અનાજ અને ધનની કમી ક્યારેય નહીં રહે. તમારા જીવનમાં ગમે તેટલી મોટી સમસ્યા હોય, તમને કોઈ પણ બાબતથી દુઃખ હોય, ચારે બાજુથી તમને માત્ર દુઃખ જ મળી રહ્યું હોય, ગમે તેટલી મુશ્કેલીઓ હોય તે પણ આ સરળ ઉપાયથી જ દૂર થઈ જશે. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખી દેજો. વિડીયોને અંત સુધી જોતા રહેજો તો તમને પૂરેપૂરી માહિતી જાણવા મળશે અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો.
અને તે ગુપ્ત વસ્તુ વિશે આપણે વિડીયોના અંત વિશે વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ ગણેશજીને પૂજામાં કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ તે જાણવું પણ ખૂબ જ જરૂરી છે. પહેલું છે શમીના પાન. શમી એક છોડ છે જેનો ઉપાય પૂજામાં થાય છે. લોકો તેને એક શુભ છોડ માને છે અને તેને પોતાના ઘરના આંગણામાં લગાવે છે. આ છોડના પાન ભગવાન ગણેશને ખૂબ જ પ્રિય છે. તમે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે શમીના પાન અર્પણ કરી શકો છો. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામે રાવણને યુદ્ધમાં હરાવવા માટે શમીના છોડની પૂજા પણ કરી હતી. બીજું છે દુર્વા. દુર્વા ઘાસ મેદાનોમાં સરળતાથી મળી જાય છે. આ ઘાસ મોટાભાગે ખેતરોમાં અથવા રસ્તાની બાજુમાં જોવા મળે છે. તેનો રંગ આછો લીલો હોય છે. ગણેશજીને આ ઘાસ ખૂબ જ પસંદ છે, પરંતુ જ્યારે તમે ભગવાન ગણેશજીને દુર્વા એટલે કે ઘાસ અર્પણ કરો ત્યારે આ ઘાસ તેમના કપાળ પર રાખો, તેને ક્યારેય પગ પર ન મૂકવું જોઈએ. તે ઉપરાંત જો શક્ય હોય તો ગણેશજીની દરેક પૂજામાં દુર્વા ચડાવવું. પૂજામાં એકવીસ દુર્વાની ગાંઠ બનાવવામાં આવે છે. આ પછી ભગવાન ગણેશના માથા પર એકવીસ ગાંઠો મૂકવામાં આવે છે. જો દુર્વાના ઉપરના ભાગ પર ત્રણ કે પાંચ પાંદડા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્રીજું છે ચોખા. હિન્દુ શાસ્ત્રોમાં મોટાભાગના દેવી દેવતાઓની પૂજામાં ચોખા ચડાવવામાં આવે જ છે. જો તમારી કોઈ ઈચ્છા હોય અને તે ઈચ્છા પૂર્ણ કરવા માટે તમે ભગવાન ગણેશજીને ભક્તિભાવથી ચોખા અર્પણ કરી રહ્યા છો તો તમારી બધી ઈચ્છાઓ જલ્દી જ પૂર્ણ થઈ જશે. જો કે અમે તમને જણાવવા માંગીએ છીએ કે તમે ભગવાન ગણેશજીને ચોખા ચડાવો છો તો તે તૂટેલા ન હોવા જોઈએ. હળદર દ્વારા ચોખાને પીળા રંગમાં રંગીને પછી અર્પણ કરવા જોઈએ. તેને આપણે અક્ષત પણ કહીએ છીએ. આમ કરવું શુભ માનવામાં આવે છે. હવે છે મોદક. મોદક એક એવી વસ્તુ છે જે ભગવાન ગણેશજીને સૌથી વધુ પ્રિય છે. તેથી તમારે તેમની પૂજા દરમિયાન તેમને મોદક ચોક્કસપણે અર્પણ કરવા જોઈએ. એકવાર ભગવાન પરશુરામ સાથેની લડાઈ દરમિયાન જ્યારે તેમનો દાંત તૂટી ગયો હતો ત્યારે તેને ખાવામાં સમસ્યા થઈ રહી હતી. ત્યારબાદ ગણેશજીએ મોદકને ખાવાનું શરૂ કર્યું, કારણ કે મોદક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને તે નરમ પણ હોય છે. હવે પાંચમું છે સોપારી.
ભગવાન ગણેશને સોપારી અર્પણ કરી શકાય છે. સોપારીને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવ્યું છે. ભગવાન ગણેશની પૂજામાં સોપારીનો સમાવેશ કરવો જોઈએ. સોપારીને ગૌરી ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી સોપારીની સાથે પવિત્ર દોરો પણ ગણેશજીને ચડાવવામાં આવે છે. હવે છઠ્ઠું છે જળ. ચતુર્થીના દિવસથી દસ દિવસ સુધી દરરોજ સવારે વહેલા ઉઠીને ભગવાન ગણેશજીના બાર નામનો જાપ કરો. સ્નાન કર્યા પછી સૌથી પહેલાં ઉત્તર દિશામાં ભગવાન ગણેશને જળ ચડાવો. આ દરમિયાન ધ્યાન રાખો કે જ્યાં તમે પાણી ચડાવો છો ત્યાં કાં તો એક વાસણ રાખવામાં આવે અથવા તે જગ્યા પહેલેથી ભીની હોય. આ કાર્ય તમારે મંદિરમાં જઈને કરવાનું છે. મિત્રો, આપણે અત્યાર સુધી જાણ્યું કે ગણેશ મંદિરમાં કે ગણેશના પંડાલમાં આપણે શું શું ચડાવવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીશું ગણેશજીના મંદિરમાંથી અથવા તો પંડાલમાંથી કઈ કઈ વસ્તુઓ છે જે આપણે આપણા ઘરે પાછી લાવવાની છે. જે વસ્તુઓ ઘરે લાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને સુખમાં વધારો અને સમૃદ્ધિ આવે છે ઘરમાં. અને સૌથી મહત્ત્વની ગુપ્ત વસ્તુ વિશે વિડીયોના અંતે જાણીશું. મિત્રો, બીલી અથવા તો શમીના પાન, જે પાન તમે ગણેશજીને ચડાવ્યા હતા તેમાંથી બે પાન તમારે ઘરે લાવવાના છે અને તમારે તેને ગંગાજળમાં અથવા તો કોઈ શુદ્ધ જળમાં નાખીને ગણેશજીને પ્રાર્થના કરવાની છે અને પછી ઘરના દરેક સભ્યોને થોડા ટીપા પીવડાવવાના છે. પછી ઘરની દરેક જગ્યાએ આ પાણીના ટીપાથી છંટકાવ કરવાનો છે. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જાઓ આવશે. મિત્રો, તમે જે સોપારી લઈ ગયા હતા તે સોપારીને ગણેશજીના ચરણોમાં સ્પર્શ કરવાની ઘરે લઈ આવવાની છે અને ઘરના પૂજા મંદિરમાં સારી રીતે તે સોપારીને રાખી દેવાની છે. હવે જ્યારે પણ તમે ઘરની બહાર કોઈ શુભ કાર્ય કરવા માટે બહાર જવાના હોય, કોઈ નોકરી બાબતે હોય કે કોઈ બિઝનેસ માટે તમે બહાર જતા હો, કોઈ શુભ કાર્ય માટે જતા હોય તો સોપારીને બે હાથેથી વંદન કરીને ભગવાન ગણેશજીની પ્રાર્થના કરીને જ જવાનું છે. સોપારી એ ગણેશજીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેને વંદન કરવાથી તમારા બધા જ કાર્યો સફળ થશે અને તમારા જીવનમાં જે કંઈ પણ બાધાઓ આવી રહી છે તે આ ઉપાય કરવાથી જલ્દી જ દૂર થઈ જશે અને તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે.
હવે તમે જે દુર્વા ગણેશ મંદિરમાં લઈ ગયા હતા તેની તમારે એક ગાંઠ ઘરે લાવવાની છે અને તમારે એક વાસણ લેવાનું છે. તે વાસણમાં શુદ્ધ માટી નાખીને તેમાં તે દુર્વાને વાવી દેવાની છે. ત્યારબાદ તમારે કોઈ શુદ્ધ જગ્યાએથી થોડી વધારે માત્રામાં દુર્વા લાવવાની છે. તે દુર્વાને પણ તેમાં વાવી દેવાની છે. આમ કરવાથી તમને ગણેશજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને જો દુર્વા વાસણમાં સુકાઈ જાય તો તમે તેને નદીમાં પ્રવાહિત કરી શકો છો અને બીજી દુર્ગા તે સ્થાને વાવી શકો છો. આ પછી તમે મંદિરમાં જે કોઈ પણ પ્રકારના લાડુ લઈ ગયા હતા તેમાંથી પ્રસાદ તરીકે એક કે બે લાડુ ઘરે લાવવાના છે. ત્યારબાદ તમારે તે લાડુને ઘરના સભ્યોને પ્રસાદી તરીકે ખવડાવી દેવાના છે. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારા ઘરના દરેક સભ્યોની દરેક સમસ્યાઓ દૂર થઈ જાય છે. હવે તે મહત્ત્વની ગુપ્ત વસ્તુ વિશે જાણી લઈએ. તો ગણેશ વિસર્જન પહેલાં ગણેશ મંદિરમાંથી એક ગુપ્ત વસ્તુઓ છે જે તમારે ઘરે અવશ્ય લાવવાની છે. તે વસ્તુ તમે કોઈ પણ દિવસે ઘરે લાવી શકો છો, પરંતુ આ શુભ દિવસોમાં જો તમે આ વસ્તુ ઘરે લાવશો તો તમને તેનું શુભ પરિણામ પણ મળી શકે છે. તે કોઈ વિશેષ વસ્તુ નથી, પણ એક સામાન્ય વસ્તુ જ છે, પરંતુ તે તમને ખૂબ જ શુભ ફળ આપશે. તે વસ્તુ છે એક પથ્થર. તમને જાણીને આશ્ચર્ય થશે, પરંતુ આ સત્ય છે. તમારે ગણેશ મંદિરની આસપાસથી કોઈ પણ એક સફેદ રંગનો નાનકડો પથ્થર લેવાનો છે. ત્યારબાદ તે પથ્થરને તમારે ગણેશ મંદિરમાં જઈને ગણેશજીના ચરણોમાં સ્પર્શ કરાવવાનો છે. ત્યારબાદ તમારે તે પથ્થર તમારા ઘરે લાવવાનો છે. આ નાનકડા કાર્યથી તમારા ઘરમાંથી સામાન્ય જીવજંતુ ઉપરાંત ઝેરીલા જીવજંતુઓ હંમેશા તમારા ઘરમાંથી દૂર રહેશે, તેમજ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. તમે આ પથ્થરને તમારા મંદિરમાં સારી રીતે રાખી દેજો. તેને ભાગરૂપ પણ બનાવવામાં આવે છે. તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને ગણપતિ બાપાના આશીર્વાદ તમારા ઘર અને પરિવાર પર હંમેશા માટે બન્યા રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય ગણપતિ દાદા જરૂરથી લખી દેજો.